શાકભાજીને લાંબા સમય સુધી ફ્રેશ રાખવાનો ઉપાય. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે તો બજારમાં લીલા શાકભાજી એકદમ ફ્રેશ મળી આવે છે. આ લીલા શાકભાજી જોતાની સાથે જ આપણને લેવાની ઈચ્છા થઈ જાય છે, પરંતુ લીલા શાકભાજી બગડી પણ જલ્દી જાય છે. આમ, જો તમે આ રીતે સ્ટોર કરો છો તો એકદમ ફ્રેશ રહેશે. ઠંડીના વાતાવરણમાં લીલા શાકભાજી બજારમાં વધારે જોવા મળે છે. લીલા શાકભાજીમાં પાલક, મેથી, તાંદળજો જેવા અનેક પ્રકારે સમાવેશ થાય છે, પરંતુ આ લીલા શાકભાજી જલ્દી બગડી પણ જતા હોય છે. લીલા શાકભાજી જ્યારે બગડી જાય અને ફેંકવાનો વારો આવે ત્યારે વધારે જીવ બળી જતો હોય છે. જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ફેંકીએ ત્યારે પૈસાનો પણ બગાડ થતો હોય છે. આ માટે જો તમે લીલા શાકભાજીને સ્ટોર કરો છો તો એ બગડતા નથી અને ફેંકવાનો વારો પણ આવતો નથી. તો આજે હું તમને કેટલીક એવી ટિપ્સ વિશે જણાવીશ જે તમે ફોલો કરીને લીલા શાકભાજી સ્ટોર કરો છો તો એ બગડશે નહીં અને એકદમ ફ્રેશ રહેશે. તો ચાલો જાણીએ શાકભાજીને સ્ટોર કરવાની રીત વિશે. 1. શાકભાજી ખરીદી લો ત્યાર પછી એને સૂકવીને ફ્રીજમાં મૂકી દો. ઘણા લોકો ભીના શાકભાજી ફ્રીજમાં મૂકતા હોય છે. આમ, જો તમારે પણ આવી આદત છે તો તમારે બદલવાની જરૂર છે. લીલા શાકભાજી બહાર ધોઈને એ કોરા થાય એટલે એને ફ્રીજમાં મૂકો. 2. લીલા શાકભાજી તમે ફ્રીજમાં સ્ટોર કરો છો તો પણ એ બગડી જાય છે. આ માટે ક્યારેય પણ લીલા શાકભાજીને ફ્રીજમાં મૂકશો નહીં. લીલા શાકભાજી ફ્રીજમાં મૂકવાની પણ એક રીત હોય છે. જ્યારે પણ તમે લીલા શાકભાજી ફ્રીજમાં મૂકો ત્યારે ખાસ કરીને સૌથી પહેલાં કોઈ પણ પેપર પેક કરી લો અને પછી જ એને ફ્રીજમાં મૂકો.
3. પ્લાસ્ટિક બેગમાં તમે કોથમીર કે પાલકના પાનને સ્ટોર કરી શકો છો. આમ મૂકવાથી પાલક અને કોથમીર 10થી 15 દિવસ સુધી એકદમ ફ્રેશ રહેશે. આ માટે તમને સરળતાથી બહાર પ્લાસ્ટિક બેગ મળી રહેશે. પ્લાસ્ટિક બેગ શાકભાજી સ્ટોર કરવા માટે એક સારો ઓપ્શન છે. 4. લીલા શાકભાજીને સ્ટોર કરવા માટે તમે ટિશ્યુ પેપરનો ઉપયોગ પણ કરી શકો છો. ટિશ્યુ પેપર તમારા માટે એક બેસ્ટ ઓપ્શન છે. ટિશ્યુ પેપરમાં લપેટતા પહેલાં ખાસ ધ્યાન એ રાખો કે શાકભાજી ભીના ન હોય. જો ભીના હોય તો એને કોરા કરીને પછી ટિશ્યુમાં લપેટો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.